મારા અંદાજે લગભગ તો ટોટલ બિઝનેસમેને એક વખત તો એલટીપી પ્રોગ્રામ જોઈન કરવો જ જોઈએ. એનું કારણ છે કે આનાથી બિઝનેસ શું છે, કઈ રીતે કરવું, એનું આપને નોલેજ આવે છે. અત્યાર સુધી આપણે બિઝનેસ તો કરતા જ કરીએ જ છીએ અને બધા જ કરતા જ હોઈએ, પણ જરૂરી શું છે કે કઈ રીતે બિઝનેસને ડેવલપ કરવો, બિઝનેસમાં શું હોય છે, એ બધું એલટીપીથી આપને નોલેજ મળે છે.
હેલો, કેમ છો? My name is Shaktisinh Jadeja. My company name Jadeja Brother Grain Services Private Limited company. હવે એલપીટી કરવાથી શું શું ફાયદા થયા છે? તો ઘણા બધા ફાયદા થયા છે કે મેં પહેલાં જ કીધા છે કે અમે વીકલી મિટિંગ નહોતા કરતા, તો વીકલી મિટિંગ કરવા માંડ્યા. પ્લસ જે અમારો સ્ટાફ છે એમની પાસે ટુડે લિસ્ટ કેવી રીતે જનરેટ કરવું, કેવી રીતે રિપોર્ટ દેવા, એવું બધું ઘણું બધું કર્યું. અને અમે કિરણ સરની પોતાની એક પર્સનલ કન્સલ્ટન્સી લીધી છે ને લોંગ ટાઈમ માટે અમે જોડાયેલા છીએ કે 5 વર્ષના કરારે અમે જોડાયેલા ને અમારું ગોલ, વિઝન, મિશન છે ત્યાં પહોંચી શકીએ એના માટે અમને કિરણ સર ઘણી બધી હેલ્પ કરે છે. ને મારા સાઈડથી એવું કહેવાનું છે કે ઘણા બધા જે લોકો બિઝનેસ કરીએ છીએ, આપણે એલપીટી કરી લઈએ છીએ, પછી કાંઈ કરતા નથી, તો એને એપ્લાય કરવા માટે કિરણ સરને આપણે કન્સલ્ટન્સીનો કોર્સ લેવો જોઈએ, એવી મારી તમને શુભેચ્છા.
Thank you for Gurukul joining and consultancy. Kiran More sir, thank you. My name is Vaibhav Patel, Khodiyar Dining Hall owner. મેં ક્યારેય આવી સ્પીચ નહોતી આપી, પણ ગુરુકુલ જોઈન કર્યા પછી આ નેક્સ્ટ ટાઈમ છે કે હું સ્પીચ આપી રહ્યો છું અને મારા બિઝનેસમાં બહુ એવો જાજો ડિફરન્સ આવ્યો છે કે મેં નહોતો વિચાર્યો એવો. અને હું તો બધા બિઝનેસમેન એન્ડ ફ્રેન્ડને કહું છું કે એકવાર ગુરુકુળની વિઝિટ કરવી જોઈએ, બહુ સારો એવો ફાયદો થશે.
Thank you sir, thank you.
My firm HC Patel Jewellers Private Limited. અમે આ ટ્રેનિંગ લીધા પછી અમારી કંપનીમાં ઘણો બધો ગ્રોથ થયો છે અને આગળ વધતી થઈ છે. જે પહેલાં અમે ખાલી હકાલતા જ, પણ હવે અમને એવું વિઝન પણ મળ્યું છે કે આગળ વધી શકીએ એમ, કે કાંઈક ગ્રોથ પણ, એટલે ગ્રોથનો વિઝન પણ અમને છે એવું કે અમે આગળ વધશું, કે અત્યાર લગી જે હકાલતા ને હવે એવું લાગે છે કે આગળ પણ વધશું અને કંપની તરીકે સારી એવું નામ પણ ધરાવશું.
મારું નામ શિવમ તળાવિયા છે. મારી કંપનીનું નામ કોપ ઇન્ડસ્ટ્રીઝ છે. અમે ફર્નિચર હેન્ડલ્સ બનાવીએ છીએ પ્રીમિયમ ક્વોલિટીમાં. અમારું જોઈન થવાનું રીઝન એ જ હતું કે અમે અત્યાર સુધી ડિસ્ટ્રીબ્યુટર નેટવર્કમાં કામ કરતા હતા. હવે અમે ડીલર નેટવર્ક પણ ચાલુ કર્યું છે અને અત્યારે અમે ચાર રાજ્યમાં ઓલરેડી ચાલુ કરી દીધું છે એના માટે કામ, અને અત્યારે સારું ચાલે છે.
Great, ग्रेट, बहुत बढ़िया।
મારું નામ દિવ્યેશ પટેલ છે. અમારી કંપનીનું નામ મેક્સવેલ ઘરઘંટી છે અને એલડીપીમાં અમે જોઈન થયા પછી ઘણું બધું આમાં શીખવા મળ્યું છે અને ઘણા બધા જે પ્રોબ્લેમ હતા એના સોલ્યુશન પણ મળ્યું.
ગ્રેટ, बहुत बढ़िया.
Thank you, thank you Gurukul.
Thank you sir.
મેં કિરણ સરની આખી કન્સલ્ટિંગ લીધી લઈ છે અને બહુ એમની સાથે જર્ની બહુ સારી રહી, કારણ કે અમારું વિઝન મિશન એ ક્લિયર છે, કઈ રીતે જવાનું છે એ અમારે ઓન રાઈટ લખેલું છે અને એ દિશામાં અમે આગળ જઈએ છીએ. અને બીજું એ કહીશ કે એ જે કંઈ નહીં ઇમ્પ્લિમેન્ટ જરૂરી છે. જ્ઞાન લઈ લીધું છે પણ જ્ઞાનનો આપણે ઇમ્પ્લિમેન્ટ કરવું જરૂરી છે. એટલે ખાસ તો કોઈ પણ વસ્તુ શીખડાવે તો ઇમ્પ્લિમેન્ટ જરૂરી છે. અને અમે અત્યારે ઇમ્પ્લિમેન્ટ લગભગ 30-40% જેટલું કરી પણ લીધેલું છે, કારણ કે અત્યારે અમારા સ્ટાફમાં ડ્રેસ કોડથી માંડી સિસ્ટમ બધી પ્રોપરલી છે, મેનેજમેન્ટ પ્રોપરલી થાય છે અને કસ્ટમરે પણ પ્રોપરલી હેન્ડલ થાય છે. અને એ પણ પહેલાં એવું હતું કે સરે જેમ કીધું એમ કે ગલ્લાની ચાવી તમારે એક તો મૂકી દેવાની, હકીકતમાં મેં મૂકી જ દીધી છે કે સ્ટાફને સોંપી દીધી છે. એને લીધે અત્યારે હું અહીંયા 4 કલાક છું, બપોર પછી પણ મારે એક મિટિંગ છે અને રાતે વળી પાછું મારું હેમુ ગઢવી હોલમાં એક પ્રોગ્રામ છે 8 વાગે, એટલે એ હું મારો શોરૂમ છોડીને જવાનો છું. એટલે ખાસ તો મારી પોતાની લાઈફ પણ એટલી એમ જેને કહેવાય ને કે એકદમ ટાઈટ હતી, અત્યારે એમ તો કે ના રિલેક્સ મોડમાં છું કે કંઈ વાંધો નહીં, હું પહોંચી જઈશ. એટલે સોશિયલ લાઈફ પણ તમે એન્જોય કરી શકો, ફેમિલી લાઈફ પણ એન્જોય કરી શકો છો. એટલે ઘણો ફાયદો થયો છે અને હજી પણ અમે એમાં આગળ જ વધીએ છીએ. અને હજી ખાસ કરીને અમે સ્પેશિયલી ફેસ્ટિવલ આવતા હોય તો એના માટેનો શું તૈયારી કરવી એ અમારું આ એડવાન્સ પ્લાનિંગ પણ હોય છે. એટલે thank you Gurukul.
Thank you so much, thank you so much.
મારું નામ અક્ષય છે, હું ગોવર્ધનના પ્લાસ્ટિકમાંથી આવું છું. અમે આ સેશન અટેન્ડ કર્યા પછી એક અમારા કંપનીમાં છે ને એક ડિસિપ્લિન આવી ગઈ છે, જે પહેલાં નહોતી. જે મિસમેનેજમેન્ટ બહુ હતું અમારે, અને આ કિરણ સરના લીધે, thank you sir, કે છે ને અમારા કંપનીમાં મેનેજમેન્ટ સારું થઈ ગયું અને ટીમ મેનેજ સારી થવા માંડી છે.
Thank you sir, thank you sir. થેલી આપો.
હાલો, મારું નામ દીપક આસોદરિયા છે. ઇનોવેજિક રીબાર કપલર મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. એલડીપીની ટ્રેનિંગથી હજી તો જસ્ટ અમે કેવી રીતના આગળ વધવું એ શીખવું, પણ હવે કન્સલ્ટન્સીમાં આગળ વધશું અને અમારું મિશન છે કે અમે 2 વર્ષમાં છે અમારી કંપનીનો આઈપીઓ લોન્ચ કરશું, એ ઉપર અમે કામ કરવાના.
Thank you Kiran sir.
Thank you so much sir.
LDP join કર્યા પછી મારા જે કારખાનામાં જે મિસમેનેજમેન્ટ થતું હતું એ અમે એ રેગ્યુલર થઈ ગયું છે અને પ્લસમાં જે હું વ્યસ્ત રહેતો હતો એ મારા કામ મારા સ્ટાફને હું સોંપીને હું ફ્રી થઈ ગયો છું. Thank you sir.
Thank you, thank you so much.
મારું નામ જય કેરાડિયા છે અને હું એમબી સિલ્વરમાંથી આવું છું. એલડીપી જોઈન કર્યા પછી અમારી ફર્મમાં ટીમ મેનેજમેન્ટમાં ઘણો બધો સુધાર છે. એટલે જે મારા કામ હતા એ મેં ઘણા હવે બીજા લોકો કરે છે, એટલે હું થોડો ફ્રી થઈ ગયો છું. Thank you.
નામ છે સંજય પીપળિયા. મારી કંપનીનું નામ છે પીપી સિલ્વર. એલટીપી જોઈન્ટ કર્યા પછી પહેલાં તો મેં ગલ્લો છોડ્યો, માર્કેટિંગ કર્યું, માર્કેટિંગમાં આખો દિવસ રખડવા ફરવાનું ચાલુ કર્યું. શું નવું આવે છે, અમારે શું નવું લેવું, તે બધું મેં કમ્પ્લીટ કર્યું. બીજા નંબરની સામેની પાર્ટી સાથે કેમ વાત કરવી, શું કરવું, એ બધું હું આમાં શીખ્યો છું. એલપીટી જોઈન્ટ કર્યા પછી મને બહુ સારું છે. Thank you.
Thank you.
એલડીપીમાં આવ્યા પછી મને એ શીખવા મળ્યું કે આપણે ઓછા ટાઈમમાં આપણે કેમ વધારે કામ બધા કરી શકીએ, એ આપણને મને તો શીખવા મળ્યું એલડીપીમાં.
Thank you sir, thank you so much.
મારું નામ લલિત તારપરા, મારા કંપનીનું નામ છે એચએટી એન્જિનિયરિંગ. એલડીપી જોઈન્ટ કર્યા પછી કંપનીને કઈ રીતે વિઝન અને ગોલ સાથે સિસ્ટમેટિક વેથી ગ્રો કરવી અને ચલાવવી તે જાણવા મળ્યું છે. Thank you.
Thank you sir, thank you.